આજના વિડીયોમાં આપણે જોશું varsad ni agahi તથા વરસાદના આંકડા, પીએમ મોદીનો રેકોર્ડ, નવસારીની અંબિકા નદીથી એલર્ટ, સિંહોની વસ્તી ગણતરી, વાયનાડ અપડેટ તથા અન્ય મહત્વના સમાચાર. પણ તે પહેલા ચેનલ પર નવા હોવ તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. અમાસનો દિવસ નવસારી માટે ભારે. દક્ષિણ ગુજરાતના નવસારીમાં ફરી ભારે વરસાદ તબાહી સર્જી રહ્યો છે. જિલ્લા અને ઉપરવાસના ડાંગ જિલ્લામાં ઘણો વરસાદ પડ્યો છે. તેથી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં જળ સપાટી સતત વધી રહી છે. અંબિકામાં પાણી વધતા કાંઠાના ગામો અને બિલીમોરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂર આવી શકે છે. નવસારી શહેરના શાંતાદેવી સહિત અન્ય નીચાણવાળા વિસ્તારોમાં ફરી લોકોને એલર્ટ કરાયા છે. સાથે જ નવસારીમાં પણ રેડ એલર્ટ જારી છે. ચાર હજારથી વધુ કાવડિયા પદયાત્રા માટે નીકળ્યા. આવતીકાલથી ગુજરાતમાં પવિત્ર શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે. આ પહેલા અમદાવાદ શહેરથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી કાવડયાત્રા યોજાઈ હતી, જેમાં ડ્રોનથી ત્રિશૂલ ચગાવી પચીસ કિલોથી વધુની પુષ્પોની વર્ષા કરાઈ હતી. અમદાવાદથી ગાંધીનગરનો પંચાવન કિમીનો રોડ આવેલ છે. આ રોડ હર હર મહાદેવથી ગુંજી ઉઠ્યો હતો. મળતી માહિતી અનુસાર ચાર હજારથી વધુ કાવડિયા પગપાળા કાવડયાત્રા માટે નીકળ્યા હતા. પીએમ મોદીનો ફરી ડંકો વાગ્યો. વૈશ્વિક ફર્મ મોર્નિંગ કન્સલ્ટે નવો ડેટા જાહેર કર્યો છે, જેમાં આઠથી ચૌદ જુલાઈ વચ્ચે સર્વે કરાયો હતો. ડેટાના આધારે તેમણે વિશ્વના લોકપ્રિય નેતાઓની યાદી જાહેર કરી છે. ફર્મની વેબસાઇટ મુજબ રેટિંગ દરેક દેશમાં પુખ્ત વયના લોકો વચ્ચે કરાયેલા સર્વે પર આધારિત છે. તે અનુસાર પીએમ મોદીનું એપ્રુવલ રેટિંગ ઓગણસિત્તેર ટકા છે. વિશ્વના નેતાઓમાં આ સૌથી વધુ રેટિંગ છે. મેક્સિકોના રાષ્ટ્રપતિ ત્રેસઠ ટકાના એપ્રુવલ રેટિંગ સાથે બીજા સ્થાને છે. ડાંગ અને સાપુતારામાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં દરેક વિસ્તારમાં સારો વરસાદ નોંધાયો છે. તાપી, ડાંગ, વલસાડ અને નવસારી જિલ્લામાં સારો વરસાદ વરસ્યો છે. સાપુતારા અને આહવામાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણથી સાડા સાત ઇંચ વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ વાપી, કપરાડા અને પારડીમાં નોંધાયો છે. અલબત્ત છેલ્લા બાર કલાકમાં સૌથી વધુ વરસાદ ડોલવણ, કપરાડા, વાંસદા અને ધર્મપુરમાં નોંધાયો છે. ગુજરાતમાં સિંહોની વસ્તી ગણતરી થશે. ગુજરાતમાં સિંહોની વસ્તી ગણતરી કરવામાં આવશે, જેમાં વન વિભાગ સાથે એનજીઓ તથા સ્વયંસેવકો પણ જોડાશે. ગુજરાતમાં પાંચ વર્ષ બાદ સિંહની વસ્તી ગણતરી કરવામાં આવશે. ગત સમયે કરેલ ગણતરીમાં સિંહોની સંખ્યા છસો સુડતાલીસ નોંધાઈ હતી, તો આગામી વર્ષ બે હજાર પચીસમાં સિંહોની ફરી વસ્તી ગણતરી કરવામાં આવશે. છેલ્લા વર્ષ એટલે કે વર્ષ બે હજાર વીસમાં સિંહોની સંખ્યા છસો સુડતાલીસ નોંધાઈ હતી.
અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે. દરમિયાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તે મુજબ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં પંચમહાલ, છોટા ઉદેપુર, તારાપુર, કપડવંજ અને વડોદરાનું નામ સામેલ છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતના દસ ભાગોમાં બેથી ચાર ઇંચ વરસાદ વરસી શકે છે. પાટણ અને માંડલમાં હળવા ઝાપટાની સંભાવના છે. થરાદથી અમદાવાદ છ લેન હાઈ સ્પીડ કોરિડોરને મંજૂરી. પીએમ narendra modiની અધ્યક્ષતાવાળા આર્થિક મામલાની કેબિનેટ સમિતિએ શુક્રવારે પચાસ હજાર કરોડ રૂપિયાના કુલ ખર્ચાવાળા નવસો સત્રીસ કિમી લાંબા આઠ નેશનલ હાઈ સ્પીડ કોરિડોર પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે, જેમાં છ લેનનો આગ્રા ગ્વાલિયર રાષ્ટ્રીય હાઈ સ્પીડ કોરિડોર, ફોર લેનનો ખડગપુર મોરગ્રામ રાષ્ટ્રીય હાઈ સ્પીડ કોરિડોર અને છ લેનનો થરાદ, ડીસા, મહેસાણા અને અમદાવાદ સુધીનો રાષ્ટ્રીય હાઈ સ્પીડ કોરિડોર સામેલ છે. વાયનાડમાં મૃત્યુઆંક ત્રણસો સત્તાવનને પાર. વાયનાડમાં ભૂસ્ખલનમાં તેરસોથી વધુ લોકો રેસ્ક્યુ ટીમો દ્વારા શોધવાના પ્રયાસો કરી રહ્યા છે. વાયનાડના ચુરામાલા, મુંડક્કાઈ અને અટ્ટમાલામાં ભૂસ્ખલનથી બચી ગયેલા અને પીડિતોના મૃતદેહોને શોધવા માટે બચાવ અભિયાનનો છઠ્ઠો દિવસ છે. શનિવારે મળેલા આંકડાઓ અનુસાર મૃત્યુઆંક ત્રણસો સત્તાવનને વટાવી ગયો છે. વિવિધ હોસ્પિટલમાં દાખલ પાંચસો અઢાર લોકોમાંથી બસો નવ લોકોને રજા આપવામાં આવી હતી અને એકસો અડતાલીસ મૃતદેહોની ઓળખ કરવામાં આવી હતી. પ્લાસ્ટિક નહીં પણ કાચ કે સ્ટીલના વાસણ વાપરો. ન્યૂ ઇંગ્લેન્ડ જર્નલ ઓફ મેડિસિનમાં પ્રકાશિત એક અભ્યાસ મુજબ પાંચ મીમીથી નાના કદના પ્લાસ્ટિકના કણો માઇક્રો પ્લાસ્ટિક હૃદય રોગ અને કેન્સર જેવા રોગોનું જોખમ વધારે છે. આ માઇક્રો પ્લાસ્ટિક ખોરાક, પાણી અને હવા વડે શરીરમાં પ્રવેશી શકે છે. પ્લાસ્ટિકની બોટલ, વાસણ અને નોન સ્ટીક વાસણ વગેરે વસ્તુમાંથી માઇક્રો પ્લાસ્ટિક શરીરમાં જાય છે, એટલે આ વસ્તુઓના બદલે સ્ટીલ કે કાચના વાસણ વાપરવા જોઈએ. હિઝબુલ્લાએ ઇઝરાયેલ પર રોકેટ છોડ્યા. મધ્ય પૂર્વમાં સ્થિતિ વધુ તંગ બની છે. ઈરાન અને તેના સાથીઓએ હમાસના રાજકીય નેતાની હત્યાનો જવાબમાં હિઝબુલ્લાએ ઇઝરાયેલ પર રોકેટ છોડ્યા છે. હવે સમગ્ર વિસ્તારમાં યુદ્ધની શક્યતા વધી ગઈ છે. એએફપીના અહેવાલો અનુસાર ઇઝરાયેલના સાથી અમેરિકાએ કહ્યું કે તે આ ક્ષેત્રમાં યુદ્ધ જહાજો અને ફાઇટર પ્લેન મોકલશે, જ્યારે પશ્ચિમી સરકારોએ તેમના નાગરિકોને લેબનોન છોડવાની અપીલ કરી છે. અદાણીએ આ કંપનીને ખરીદવામાં રસ દાખવ્યો. અદાણી પાવર ટૂંક સમયમાં નવી ડીલ કરી શકે છે. તે હવે છત્તીસગઢની મુશ્કેલીમાં મુકાયેલી પાવર કંપની કેએસકે મહાનદી પાવરને ખરીદવાથી માત્ર બે ડગલા દૂર છે. અદાણીએ કેએસકે ખરીદવા માટે સત્યાવીસ હજાર કરોડની ઓફર કરી છે, જે સૌથી મોટી બોલી માનવામાં આવે છે. કેએસકે મહાનદી પાવર હાલમાં નાદારીની પ્રક્રિયામાંથી પસાર થઈ રહી છે. તેને ખરીદવાની રેસમાં અદાણી ઉપરાંત અનેક મોટા નામ સામેલ છે.